ચાલ.
કમલેશભાઈ દડીભાઈ પટેલનું, ના ના,
ના, આજે એમનું સ્વાગત કરો, બીજું નહીં, એમનું જ.
સનાભાઈ અંબાલાલ જાદવ કુલદીપભાઈનું સ્વાગત કરશે. રોટેશન.
બરાબર.
રાવજીભાઈ સનાભાઈ કુલદીપભાઈનું સ્વાગત કરશે. મનહરભાઈ મોતીભાઈ એ પણ કુલદીપભાઈનું સ્વાગત કરશે. પછી ગણપતભાઈ ફુલાભાઈ જાદવ તે પણ સ્વાગત કરે. અલગ અલગ.
ચાલ ચાલ, હાલ દે લાલ.
લઈ લો.
પહેરાવી દો, પહેરાવી દો. ચાલ.
મુરજીભાઈ ફુલાભાઈ, ઈશ્વરભાઈ અંબાલાલ કુલદીપભાઈનો છે પપ્પા કરી લો. પછી
આ બાજુ આવતા. બસ, ચાલો.
લલ્લુભાઈ જગમોહન કુંડર તેઓ પણ કુલદીપભાઈનું સ્વાગત કરશે. અશોકભાઈ ફકીરભાઈ જાદવ, રમણભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ. આવી જાઓ પછી આ આવી જાઓ, ચાલે તો બોલે. કાલે કોને યાદ ગયા તમને તો બોલી જ ગયો તો તમે.
કુલદીપભાઈ, હવે જંબુસરથી આ હર્ષદ, જે હર્ષદ જંબુસર તાલુકા પ્રમુખ છે, હવે તેઓ એ ટીમ લઈને જ આવ્યા છે અંદર.
બરાબર.
તો હર્ષદભાઈની ટીમ જે જંબુસર તાલુકા ટીમ છે તે પણ કુલદીપભાઈનું સ્વાગત કરવા આવી જાય. વિક્રમભાઈ અંકિતભાઈ મંગનારવાળા તે પણ બંને આગળ આવીને સ્વાગત કરે કુલદીપભાઈનું.
ચાલો, ઓકે.
મહાપુરા યુવક મંડળ ટીમ બધા જ આપણા સભ્યો ઊભા થઈ જાય અને કુલદીપભાઈનું સ્વાગત કરે. કુલદીપભાઈ, અમારી ટીમ ખાસ મોટી છે, જે પણ હોય.
એ તો દેખાય જ છે હવે.
ચાલો, જીગા ઊભા થઈ જાય. કઈ ચાલો. ના, આજે આજે કઈ જગા, કઈ જગા. ઓય ઓય ઢલા, ચાલો ઊભા રહે ભાવ, ચાલો બધા. ચાલો ચાલો ચાલો, સમીર છે, ચાલો આવી જાઓ બધા. ચાલો ચાલો, આવી જાઓ. ઓ ચાલે પાડ છે, ઊભો થાને. ચાલો જલા, ચાલો ચાલો, ઊભા ઊભા ઊભા. અસા ચાલો ચાલ ને, તું તો વડીલ છે ટીમનો, ચાલ. ચાલો ચાલો, આવી જાઓ. કોઈ પેલા ઢલાને એમને પગું બૂમ પડે. સચિન,
ઉભા રહેજો.
ચાલ તું આવી જા, ચાલ ચાલ.
ગ્રુપ લીધો હતો ફોટો તો.
કુલદીપભાઈનું સ્વાગત સારી વાત કરશે.
હવે જો ઘણા ઘણા શોધે. બસ.
ચાલો. મોડું પૂછી દે. મને એવું વીડિયો લેજે, વીડિયો લઈને ફોટો લેજે. ચાલ. હો હવે ચાલ.
હસમુખભાઈ પ્રજાપતિ કુલદીપભાઈનું સ્વાગત છે. કરી નાખજો. ના ના, ચાલ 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 ચાલ, ઉભો થા, ચાલ ને હવે.
ચાલ, બે શબ્દો કે, બે શબ્દો કે ના. બે શબ્દો.
નામી અનામી દરેક વ્યક્તિનું આપણા ગામ વતી કુલદીપસિંહ યાદવને આપણે સ્વાગત કર્યું છે. કુલદીપસિંહ આપણને આપણા આમંત્રણને માન આપીને આજે અહીં આવ્યા છે, તેથી કુલદીપભાઈનો ખૂબ ખૂબ આભાર છે. કુલદીપભાઈને આપણે એક જ વસ્તુ કહીએ કે કુલદીપભાઈ, આ જેવી રીતે તમે અમારા ગામની અંદર આવ્યા છે એ રીતે અમારા ગામ પ્રત્યે પ્રેમ વર્તાવતા રહેશો. અને અમારા ગામનું જે કેવું છે કે વિકાસથી વંચિત છે, તો અમારા ગામને વિકાસ મળે, ગામ થોડું આગળ આવે, કાલે કંઈ બી કામ હોય, તાલુકા પંચાયત, મામલતદાર, ગમે તે કામ હોય તો અમારા ગામને તમે કામ લાગો એવી અમે એક આશા કરીને બેઠેલા છે. પ્લસ કે બીજું કે અમારા જે રોડ છે એવા ઘણા એવા કામ વિકાસના બાકી છે, એ કામ અમારું થાય એવું તમે આગળ અમારા વતીના પ્રયત્ન કરો. અમે તમને કહીશું, તમે અમારા કામ ઉપર પહોંચાડજો. હવે આપણે કુલદીપસિંહ યાદવ, હા, એક
પહેલા તો રોડ બનાવો, રોડ. રોડ, મીઠું પાણી નહીં આવતું. અમારા ગામ મીઠા પાણીથી વંચિત છે. અમારા ગામમાં પાણી નહીં આવતું મીઠું.
રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે, રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે, રોડ ચાલુ થઈ ગયો.
જનરનું પાણી દુનિયામાં પહોંચ્યું, મહાપુરામાં નથી આવતું.
જયંતિ કાકા, તમે બાકી છે?
હું ચોક્કસ રજૂઆત કરીશ.
ઓ રણજીત કાકા, લો લો લો, ચા આવો, કાયરો આ તમારો કાયરો કાયરો, આવી જાઓ. હેલો, એ
બાપા, વોલ્યુમ કેટલું છે?
તો મારે એક બે શબ્દ કહેવા જ હોય.
હા, બોલો બોલો.
જે આ મહિલા મંડળ એવું કહે છે કે જે મીઠું પાણી અમે નથી જોયું, હા, એ ગામનો વાંક છે ને.
હા હા,
જો સુરેશ ડાયા કે મુન્ના ઠાકોર સરપંચ ન હોત તો જનોરનું પાણી આપણને ધન્યવાદથી મળત. જ્યારે સુરેશ ડાયાના રાજમાં જનોરનું પાણી પીધું તો મુન્નાના રાજમાં પીએ. આ ગામ લોકોએ સપોર્ટ ના આપ્યો, એના લીધે આ જનોરનું પાણી નથી મળ્યું. હા.
કુલદીપભાઈ, હવે તમે બે શબ્દો કહો, બરાબર?
ભારત માતા કી.
જય.
આજે મારી સાથે ઉપસ્થિત આપણા પ્રદેશના કિસાન મોરચાના કારોબારી સભ્ય અને નર્મદા જિલ્લાના પ્રભારી એવા કમલેશભાઈ પટેલ, અમારા તાલુકાની અંદર વડીલ તરીકે જેમને હું માન આપું છું ને એ પણ મને એક છોકરાની જેમ રાખે છે એવા અમારા સુરેશભાઈ, હિરેનભાઈ એક મારા નાના ભાઈની જેમ હર હંમેશ સાથે રહે છે, અને મુન્નાભાઈ ઠાકોર, એટલે અમે તો એમ નામ એનું ધર્મેન્દ્ર છે, પણ મુન્નાથી જ આખા તાલુકામાં આખા જિલ્લામાં ઓળખાય છે. મારા ખાસ મિત્રો હશે એમાં 4-5 મિત્રો, એમાંના એક મુન્ના ઠાકોર, તેમજ વડીલો અહીંયા સ્ટેજ ઉપસ્થિત વડીલો, મારા યુવા મિત્રો, માતાઓ અને બહેનો, આજ રોજ આપ સર્વે મને અહીંયા બોલાવી અને આટલું સરસ સારી રીતે સન્માન કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. આગળ કે હમણાં બે પ્રશ્ન આવ્યા કે એક રોડનું તો ટેન્ડરિંગ થઈ ગયું છે એટલે એ તો ચાલુ થઈ જશે, અને પાણીનું જે છે એ થોડું જે પહેલાં હમણાં જ એમણે લાલાભાઈ કીધું કે સુરેશભાઈના એની વખતે આવ્યું હતું, એમની સાથે થોડી ચર્ચા કરીને કઈ રીતે આપણે લાવી શકાય એના માટે આપણે પ્રયત્ન કરીશું. અને આજના દિવસે ખરેખર હું દિલથી તમારો બધાનો આભાર માનું છું અને આગળ કંઈ બીજી એ નથી કરતો, પણ જ્યારે પણ મારી જરૂર પડે ટીમ આખી એક જે છે અહીંયા આગળ કમલેશભાઈ છે, સુરેશભાઈ છે, હું છે, મુન્નાભાઈ છે, અહીં ગમે તેને તમે કહેશો અમે 100% પ્રયત્ન એવો કરીશું કે ઝડપી બને એટલું ઝડપી એ કામ પતે. એટલે કોઈ સંકોચ ના રાખશો કે આ કામ કહેવાય કે ના કહેવાય, કહેજો કંઈ બી કામ હોય તો, બરાબર. એટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા.
કુલદીપભાઈ, હવે આપણે ખુંડરથી તો આપણે માજી ડેપ્યુટી સરપંચ વિનોદને આવ્યા છે. હા, તો વિનોદભાઈ અને પ્રવીણભાઈ કુલદીપભાઈનું સ્વાગત કરો. આવી જાઓ.
જરૂર ફોકસ થઈ નેટવર્ક કનેક્શન આજુબાજુ. ચાલ ચાલ.
આખો ગ્રુપ ફોટો લઈ લે. હા, બરાબર. છોકરા બધા આવી જાઓ, બધા બધા જીગા. અરે મિતા, આવી જાઓ બધા આ બાજુ. લાલા.
આવી જાઓ બધા ઉપર.
હા, પાછળ આવી જાઓ, ઊભા થઈ જાઓ બધા પાછળ. અને એક સાઈડ મહિલા મંડળ લઈ લો.
હા,
આ એક સાઈડ. એમ કે મહિલા મંડળ આખો બધા, મતલબ કે મહિલા મંડળ નહીં, બધું જ મહિલા, એટલે એક આખું ગ્રુપ આવી જાય.
હા, તો ઠીક, બરોબર નાખી જવું પડશે એવું લાગે.
એક વાત રહી ગઈ મારે કહેવાની કે મહિલા મંડળને એટલી એક વિનંતી છે કે આટલું સરસ તમે રાષ્ટ્રના કામની અંદર લાગેલા છો, તો આગળ પણ આ રીતે સહકાર આપજો ને અહીંયા આગળ ગામના જે પણ કોઈ પણ પ્રશ્ન હશે તમે આવી રીતે કહેજો, કંઈ વાંધો નથી.
હા હા.
આપણે 100% પ્રયત્ન કરીશું કે ઝડપી એનું નિરાકરણ.
એક મોટો પ્રશ્ન તો રોડનો જ છે અમારો, જંબુસર મહાપુરાનો રોડ.
રોડનું તો થઈ ગયું, એ વાંધો નહીં, ઝડપથી થઈ ગયું.
ચાલો, થોડા છે ને, આવી જાઓ, આવજો બધા જ, બધા જ. તમે જરાક પાછળ જજો. આવી જાઓ બધા. તમે બેસી જાઓ એટલે કુલદીપભાઈ પાછળ બેઠા મને, તમે બેસી જાઓ. બાપુ, તમે નીચે બેસી જાઓ. આ બધા છોકરા નહીં આવતા, બધા નહીં, બધા છોકરા નહીં. આવી જાઓ, બધા બધા આવી જાઓ. આવી જાઓ. ના ના, વાંધો નહીં. અમે શૂટિંગ વાળા છે એટલે આવું બધું તો અમને ખબર નહીં.
લીટી આવશે 0.5માં, લીટી આવશે 0.5માં લીટી.
આવે છે ને કમ્પ્લીટ.
ખબર નહીં, સ્કેન કરવાનું એટલે આમાં પા હાલ લીટી આવશે.
જીગા, આવી જા.
આવ્યું લીટી કમ.
અહીંયા એક વાત તો બાઇકમાં નાખી જવું.